આજે આપણે જૂનાગઢના સવરા મંડપ જગ્યાની મુલાકાત લેવું. આપ બધાને બતાવીશ કે જૂનાગઢ ગિરનાર નજીક જ સવરા મંડપની એક જગ્યા આવેલી છે. કરીબ 500ની આસપાસ એના પગથિયા છે.
ગિરનાર સવરા મંડપ જુનાગઢ.
અત્યારે અમે લોકો સીડી ઉપરથી ચડી રહ્યા છે. આ સુંદર નજારો છે, પગથિયાઓની સીડીની આસપાસનો નજારો છે. ઘણા બધા ભક્તો ભાવિકો દર બીજે, એટલે કે બીજનો અહીં મોટો પાઠ હોય છે અને વર્ષમાં એક વખત સૌરો મંડપ, ટૂંકમાં મંડપ ઊભો થાય છે. એના મંડપના પણ દર્શન કરાવીશું. આ પ્રવેશ દ્વાર આવી ગયું છે, ગુરુ બાળનાથ પ્રવેશ દ્વાર. આ અંદરનો નજારો છે. આ મુખ્ય મંદિર છે. મુખ્ય મંદિરની અંદર પાટ ભરાયેલો છે. આજુબાજુનો વિસ્તાર, સાંજના મોટો સંતવાણીનો કાર્યક્રમ હોય છે. આજુબાજુના તેમજ ઘણા દૂરથી પણ માણસો અહીં આવે છે. આ મુખ્ય મંદિરની અંદર રામદેવ પીર દાદાની મૂર્તિ. આ મંડપ છે, સૌરો મંડપ, જે વર્ષમાં એક વખત અહીં થાય છે.
સવરા મંડપ જૂનાગઢ.
બહુ જ પૌરાણિક જગ્યા છે. એવું કહેવાય છે કે 12 બીજ સુધી અહીં જો દર્શન કરવા આવાય
હા, ગુરુ બાળનાથ
તો તમામ મનોકામના પૂર્ણ થાય છે. ગુરુ બાળનાથનો પ્રવેશ દ્વાર છે.
મુખ્ય દ્વાર છે આ ગુરુ બાળનાથ.
આજુબાજુનો નજારો છે.
સાંજના ભોજન પ્રસાદનો પણ કાર્યક્રમ હોય છે.
હા ભાઈ, તારું નામ શું છે ભાઈ? હા,
નાના નાના બાળકો તેડીને પણ માણસો પહોંચે છે. અહીં સાત પાણા એક ઉપર એક એવી રીતના સાત પાણા રાખવાની એક પ્રથા આવેલી છે, પ્રથા છે.
અહીંયા એવી પરંપરા હોય છે, હાથ પાણા ઊભા રાખવાના ને.
એવું કહેવાય છે કે એક ઉપર એક એમ સાત પાણા ગોઠવી દેવામાં આવે તો એ પોતાના ઘરની તમામ મનોકામના હોય એ પૂર્ણ થાય છે. પણ એકે વખત સાતમાંથી એકે પાણો પડવો ન જોઈએ.
આ બધા ભાવિક ભક્તોએ સાત સાત પાણા રાખ્યા છે.
ફર્સ્ટ ટાઈમમાં જ સાતે સાત પાણા ગોઠવાઈ જવા જોઈએ.
એવું કહેવાય છે કે સાત પાણા ઊભા રહી જાય તો પોતાનું ઘર પણ વ્યવસ્થિત રહે, ઘરમાં બરકત રહી. હવે અમે નીચે ઉતરીએ છીએ.
અતિ સુંદર નજારો
કરીબ 500 પગથિયા છે એના.
સવરા મંડપની સીડી ઉપરથી લેવાયેલો
સવરા મંડપ જુનાગઢ ગિરનાર,
સુંદર તસવીર.
સુંદર નજારો.
સાત પથ્થર ગોઠવે છે. માત્ર 500 પગથિયાની આસપાસ છે, તો તમામ લોકો નાના મોટા વૃદ્ધ માણસો પણ જઈ શકે છે.
અત્યારે સીડીથી અમે ઉતરી રહ્યા છે.
આ વચ્ચે એક દાદાજી, હનુમાન દાદાજીનો મૂર્તિ આવેલી છે.
વચ્ચે દાદાનું એક મૂર્તિ પણ આવે છે.
ત્યાં પણ પૂજા અર્ચન દર્શન કરવાના હોય છે.
ઓલરેડી અમે નીચે ઉતરી ચૂક્યા છે.
મેન પ્રવેશ દ્વાર.
રણુજાના રાયને.